નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વડાલી શહેરના નવાનગર પાસે આવેલ BRC ભવનમાં સક્ષમ શાળા અંતર્ગત 2 દિવસીય તાલીમ યોજાઈ. તારીખ 12 અને 13 જુલાઈ આમ 2 દિવસ તાલીમ યોજાઈ હતી, જેમાં સવારે 9થી 5 અને 13 તારીખે સવારના 7થી 1ના સમયે વડાલી તાલુકાના સરકારી પ્રાથમિક શાળાના 97 જેટલા આચાર્યશ્રીઓની સક્ષમ શાળા અંતર્ગત તાલીમ યોજાઈ, જેમાં 96 સરકારી પ્રાથમિક શાળાઓ તથા એક માધ્યમિક સરકારી શાળાના આચાર્ય તાલીમમાં જોડાયા હતા. સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિશેષ તજજ્ઞો દ્વારા સક્ષમ શાળા અંતર્ગત તાલીમ યોજાઈ હતી. તજજ્ઞ તરીકે CRC coordinator તથા BRC coordinator જોડાયા હતા. સક્ષમ શાળા તાલીમ અંતર્ગત આચાર્યો માટે સવારે ચા નાસ્તો અને બપોરે ભોજન અને સાંજના સમયે ચા સહિતની સુંદર બેઠક વ્યવસ્થા સાથેનું આયોજન વડાલી BRC ભવન ખાતે કરાયું હતું. સક્ષમ શાળા અંતર્ગત મળેલ તાલીમ મુજબ પોતપોતાની શાળામાં તાલીમ દરમિયાન લીધેલ તાલીમ અને સૂચનાઓનું પાલન તમામ આચાર્યશ્રીઓએ કરવાનું હોય છે. આમ સરકાર દ્વારા સક્ષમ શાળા અંતર્ગત 2 દિવસીય એટલે કે 13 જુલાઈના રોજ આ તાલીમ શનિવારના દિવસે પૂર્ણ થઈ હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
હિતેશ બી રાવલ, મુખ્ય શિક્ષક, વેડા પ્રાથમિક શાળા. શાળા સક્ષમ તાલીમ અંતર્ગત તારીખ 12 જુલાઈ 2024થી 13 જુલાઈ 2024 BRC ભવન વડાલી ખાતે આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. તાલીમનો મુખ્ય ઉદ્દેશ શાળાને સક્ષમ બનાવી. સક્ષમ એટલે માત્ર ને માત્ર શૈક્ષણિક બાબતો નહીં, આ એકમાત્ર તાલીમ એવી છે કે શૈક્ષણિક બાબતો સિવાયની બાબતોનો સમાવેશ કરેલો છે, પરંતુ એનો સીધે સીધો અનુબંધ શિક્ષણ સાથે સંકળાયેલો છે. જેમ કે શાળાની અંદર સ્વચ્છતા, જો આના જે કમ્પોનન્ટ છે એ સ્વચ્છતાના રિલેટેડ છે. સ્વચ્છતાની અંદર શાળાનું કમ્પાઉન્ડ સ્વચ્છ હોય, શાળાનું સમગ્ર પરિસર સ્વચ્છ હોય, એની અંદર સેનિટેશન છે એ સ્વચ્છ હોય. બીજું છે સલામતી. જેમ સલામતી એ બહુ મોટો પ્રશ્ન છે. કોઈ પણ કચેરી હોય, અત્યારે અવારનવાર જે ઘટનાઓ ઘટી રહી છે એના પાછળનું મુખ્ય કારણ શું છે કે એની પૂર્વ તૈયારી ન હોય. સલામતીના જે ધારાધોરણો છે, માપદંડ છે, એમાં જો આપણે ખરા ન ઉતરીએ તો અને તો જ ઘટના છે એનું પુનરાવર્તન થતું હોય છે. તો આવી ઘટનાઓ ન ઘટે એના માટે શાળા એની પૂર્વ તૈયારીના ભાગરૂપે શું કરી શકે, તો એના માટેના તાલીમની અંદર, આ મોડ્યુલની અંદર 2 દિવસ દરમિયાન અમને એના વિશે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. આ બીજું છે હરિત. હરિત એટલે કે શાળાની અંદર ગ્રીનરી હોય. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ગ્લોબલ વોર્મિંગ અને ગરમી છેલ્લા એક વર્ષથી આપણે એનો અહેસાસ થઈ રહ્યો છે, તો એના માટે શાળા પોતાના લેવલે શું કરી શકે? દાખલા તરીકે શાળાનું કમ્પાઉન્ડ હોય, જેટલી પણ જગ્યા હોય ત્યાં ચોમાસાની ઋતુ છે તો ત્યાં વૃક્ષારોપણ પણ કરી શકાય છે. અને માત્ર ને માત્ર વૃક્ષારોપણ કરવું નહીં, પણ કર્યા પછી એની માવજત અને એક ગુણ કેળવાય એ પણ એક હેતુ રહેલો છે. બીજું છે સ્થાયી. સ્થાયી એટલે કે સંરક્ષણ અને શાળાનું સંચાલન. આમ ચારે ચાર પાસાઓને આવરી લઈ અને આ 2 દિવસની જે તાલીમ છે એ આ સક્ષમ શાળા અંતર્ગત અમારી આ તાલીમનું આયોજન થઈ રહ્યું છે.
આ 2 દિવસની તાલીમથી બાળકોને કેટલો ફાયદો?
જી બિલકુલ, 2 દિવસની તાલીમ મુદ્દાઓ એવા છે કે લગભગ એનું ઇમ્પ્લિમેન્ટેશન થતું જ હોય છે, પરંતુ જેમ માનવ સહજ સ્વભાવ છે કે ભાઈ શું કહેવાય કે કોઈ પણ પુસ્તક હોય જો પડી રહ્યું એના પર ધૂળ ઉડાડવામાં ના આવે તો એના પર ધૂળ જામતી જવાનું. જેમ તાલીમ છે એક રિફ્રેશમેન્ટનું કામ કરે છે. અહીંયાથી જે કંઈ નવીન મુદ્દાઓ શીખવા મળ્યા છે એના વિશે એને બાળકોને સમજાવવાના નથી, એને સીધે સીધા એપ્લાય કરવાના છે. દાખલા તરીકે વૃક્ષારોપણ, સફાઈ, શાળાની સફાઈ ગણો, સેનિટેશનની સફાઈ ગણો, તો એ બાળકોના જીવનમાં સીધે સીધા અમલીકૃત થશે. એટલે કે કહેવાનો મતલબ, હા
2 દિવસની તાલીમ પૂર્ણ થયા પછી જે કાર્યો કરવાના હોય તે કાર્યનું ઇમ્પ્લિમેન્ટ થયું કે નહીં તે જોવા માટે કોઈ એજન્સી સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે?
જી બિલકુલ, એના માટે સમયાંતરે અલગ અલગ પ્રકારની એજન્સી, દાખલા તરીકે રોજે રોજના મોનિટરિંગ માટે સીઆરસી કોઓર્ડિનેટર છે, બીઆરસી કોઓર્ડિનેટર છે. આના સિવાય શિક્ષણની અને કે જીસીઈઆરટી અને બીજી અલગ એજન્સીઓ અત્યારે આપણે કલેક્ટર અને ડીડીઓ સાહેબ શ્રી દ્વારા પણ મુલાકાતે એના પણ પેરામીટર ક્યાંક ને ક્યાંક આની સાથે સંકળાયેલા છે. આમ મોનિટરિંગ સિસ્ટમ પણ આનો એક ભાગ જ છે.
હું Vankar Bharatbhai D, BRC coordinator, Vadali, જિલ્લો સાબરકાંઠા. આજરોજ અમારા બીઆરસી ભવન વડાલી ખાતે તાલુકાની તમામ શાળાના મુખ્ય શિક્ષકશ્રીઓની સક્ષમ શાળા અંતર્ગત 2 દિવસની તાલીમ યોજાઈ, જેમાં અમારી સરકારી 96 શાળાઓ અને એક સરકારી માધ્યમિક શાળા એમ કરીને 97 શાળાના શિક્ષકો અત્યારે ઉપસ્થિત હતા અને એ શિક્ષકો દ્વારા 2 દિવસની તાલીમ લેવાની છે. એમાં આજે પ્રથમ દિવસ છે. સક્ષમ શાળા અંતર્ગત જે તાલીમ લેવાની છે એ તાલીમ શિક્ષકો અહીં 2 દિવસની તાલીમ પૂરી કર્યા પછી શાળા કક્ષાએ બાળકોમાં એનું અમલીકરણ થાય એ મુજબ કામ કરવાનું છે. આ જે મુદ્દાઓ છે એ કુલ 12 મુદ્દાઓ છે. 4 મુખ્ય વિષય છે અને એ 4 મુખ્ય વિષયના બીજા 3 3 પેટા વિષયો છે, એમ કરીને 4 તારીખ 12 એ રીતે 12 મુદ્દાઓની તાલીમ છે અને એ તાલીમ શાળા કક્ષાએ શિક્ષકો દ્વારા એપ્લાય કરવાની છે. આના દ્વારા બાળકોમાં જે શાળા કક્ષા પ્રત્યે અને જે શાળામાં જે કામ થાય છે શિક્ષકો દ્વારા એનું એક ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે થાય છે એ આપણને જાણવા મળશે. આ તાલીમ પૂરી થયા પછી સીઆરસી કક્ષાએથી, બીઆરસી કક્ષાએથી, ડાયટ કક્ષાએથી આ તાલીમનું મોનિટરિંગ પણ થાય છે અને એ તાલીમ લીધા પછી બાળકોમાં કેવો ફેરફારો થયા તે જાણી શકાય છે.